ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના સામ પિત્રોડાએ ગઈકાલે એક વિવાદાસ્પદ નિવેદન કરીને ભારતના લોકોનું અપમાન કર્યું છે. ભારતની અંદર રહીને ભારતમાં ભાગલા પડાવવાની કોંગ્રેસની જે વર્ષો જૂની નીતિ છે એને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે. ગઈકાલે સામ પિત્રોડાએ પૂર્વના લોકોને જે રીતે એમને અપમાન કરીને, પૂર્વના, ઉત્તરના અને દક્ષિણના લોકોનું અપમાન કરીને જે વાત કરી છે એને સખત શબ્દોમાં ભાજપ વખોડી કાઢે છે અને આજે એમના પૂતળા દહનનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે.